પગાર ફક્ત પાંચ હજાર કે છ હજાર આપતા હોય છે પગાર પૂરેપૂરો બેંકમાં જમા થાય છે તેમની બેંક ની ચોપડી એટીએમ કાર્ડ પણ મહિલાઓ પાસે નથી જે મહિલાઓ આ યોજના સાથે નથી જોડાયેલી એવી મહિલાઓ પણ ઘર બેઠા પૈસા લે છે અને જેથી મહિલાઓને ન્યાય મળે અને જે પણ કોઈ અધિકારી કે કોઈ પણ બેંક સખી મંડળ પ્રમુખ પછી કોઈ પણ વ્યક્તિ આમાં હોય તો તેમના ઉપર કાયદેસર કાર્યવાહી થાય તેવી કામની મહિલાઓ દ્વારા માંગ કરવામાં આવી છે જય હિન્દ જય ભારત આજે અમે અહીંયા જવાહરનગર પોલીસ સ્ટેશન આવ્યા છે જે ઇન્દિરા કોયલી ઇન્દિરાનગરમાં જે મહિલાઓ મનરેગા યોજના અંતર્ગત કામ કરે છે એ મહિલાઓને પૂરતું વેતન નથી મળ્યું ત્યારબાદ એમને એમના સિવાય બીજા બી ફેક અકાઉન્ટ બનાવેલા છે જેની જેની અંદર એ લોકો પણ પૈસા ખાય છે બીજી એક વસ્તુ એવી છે કે અમે આજે એવી માંગ લઈને આવ્યા છે કે બહેનો ત્રણ વર્ષ વરસ બે વરસ એવી રીતે કામ કરે છે એ લોકોને પૂરતું વેતન મળવું જોઈએ અને એ લોકોને જે બી કંઈ એમનું વળતર છે એ પૂરેપૂરું મળવું જોઈએ અને અમને જો અહીંયાથી સંતોષકારક જવાબ નહીં મળે તો અમે આગળ ટીડીઓ મામલતદાર ઇવન કલેક્ટર કચેરી અને ગાંધીનગર પણ આની કમ્પ્લેન કરીશું અમારી માંગણી એટલી છે કે જે લોકોએ પણ આની અંદર છેતરપિંડી અને ઉચાપત કરી છે ચારસો વીસ જ કહેવાય આમાં તો તો એ લોકોને કડીમાં કડી સજા થવી જોઈએ આમાં કોઈ પણ સંડોવાયેલા હોય એ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ અને જે પણ બહેનો કે જે બી કોઈ ભાઈ છે કોઈ પણ હોય એમને છોડવામાં ના આવે અને એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગ છે